જય માતાજી એન્ડ ગુડ મોર્નિંગ. તો કેમ છો બધા? મજામાં મજામાં જઈશો અને સ્વાગત છે તમારો મારા નવા વિડીયોમાં.
કેમ છો બધા? બધાને ગુડ મોર્નિંગ,
અને જય માતાજી એમ તો બોલ પછી.
જય માતાજી, મહાદેવ.
મહાદેવ. બીજું
સ્વાગત છે તમારો મારા નવા વિડીયોમાં.
અત્યારે સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. અને અત્યારમાં જો અમે નાઈન ધોઈને તૈયાર થઈ ગયા છીએ, નાસ્તો કરી લીધો છે. મેં નહીં, સંગીતાએ ખાલી. મેં આજે ભાઈ કાંઈ નાસ્તો નથી કર્યો.
એને ખાવાના છે ગુલાબજાંબુ.
ગુલાબજાંબુ મારા પછી ગુલાબજાંબુ બનાવવાના છે. તો સંગીતા બનાવવા માંડી છે ગુલાબ જાંબુ, અને હું બનાવવાનું હોય ને કેમ બનાવવાનું એ આપણને ખબર નથી, પણ એ બનાવે છે ને જોઈએ છે. પેલા ક્યારે બનાવ્યા હતા તમે? તો આ પહેલી વાર જ છે,
હા, ફર્સ્ટ
પહેલી વાર. તો જો ગુલાબ જાંબુ માટે એ લઈ લીધું છે. શું છે એ?
પાવડર,
પાવડર. પાવડર નો એને લોટ આવે લગભગ પાવડર.
એટલે પાવડર જ કહેવાય. દૂધ,
બીજું લીધું છે દૂધ અને આ ખાંડ.
ખાંડ
ખાંડની સાહણી કરવાની, સાસણી
ને પછી તેલમાં ગોટિયું તળ નાખવાની.
તેલમાં ઘીમાં
હા, જેને જેવી
કેપેસિટી.
ઓકાત.
હાલો તોડ તો ખરી, કેવો પાવડર છે એમ નો મોઢે તોડો એમ તૂટી જાય, ઢોળી નાખતી નહીં. સોરી, જો આની અંદર કંઈક આવો પાવડર આવે અને એ પાવડરની અંદર બીજું શું નાખવાનું?
ઓલી બળી હોય ને એવો પાવડર છે.
કેવી બળી? માવો, માવા સ્ટેપ, માવા સ્ટેપ સ્મેલ આવતી હશે. તો
તો આપણે પાવડર લઈ લીધો, એમાં નાખવાનું થોડું થોડું દૂધ, થોડું થોડું નાખવાનું એટલે લોટ ઢીલો ન થાય. થોડું થોડું એ નાખતા જાય ને મહળતા જાય એટલે ઢીલો ન થાય, નકર ઢીલો થઈ જાય.
પાણી નાખવાનું? પાણી નહીં નાખવાનું.
પાણી નહીં નાખવાનું, ખાલી દૂધમાં. પછી તળીએ એટલે પાણી મોરસ નાખી દેવાની, એટલે પાણી ન જરૂર થાય.
તળવા મોરસ ન હોય બામ, મોરસની અલગથી સાસણી બનાવવાની હોય અહીંયા.
એટલે ઓલી સાહણી કરીને એમાં આમ
આને ખાલી તળવાના જ તે.
થોડુંક લાગે પણ આને લાટ થશે.
એના 40 પીસ બનશે. ખોખા ઓલા પેકિંગ ઉપર લખેલું છે જો, અને આની ઉપર પેકિંગ ઉપર લખેલું છે 40 પીસ બને આના.
પણ મોટા બનાવી તો ઓછા, મોટા બનાવી તો ઓછા બને, નાના બનાવી તો લાટ બને,
કેમ ફોકસ નહીં કરતો? હે લાટ એટલે 40, મીડિયમ નાના નાની સાઈઝ બનાવીને તો 40 બને.
નકર 35. જો તો આપણે અડધો લોટ બંધાઈ ગયો છે, જરીક બાકી છે, ખાલી એક ફેર દૂધ નાખીએ એટલે હાવ રેડી થઈ જશે. દૂધ આપણે નાખવાનું પણ આપણા પ્રમાણે ઢીલો ન થાય ને એમ, નકર ઢીલો થઈ જાય પછી કઈ ગોટિયું હરખી બને નહીં, વિખાઈ જાય. તો જો આપણે લોટ બંધાઈ ગયો, વાળવાની છે ગોટી. હાલો તો જો આપણે લોટ બાંધીને તૈયાર કરી નાખ્યો છે. બહુ ઢીલોય નહીં અને બહુ કઠણ નહીં રાખવાનો, કેમ કે કઠણ રાખશું તો તળતી વખતે ગોળિયું ફાટી જશે ને ઢીલો રાખશું તો ગોળિયું દબાઈ જશે. એટલે જો આવો આવો લોટ બાંધી દેવાનો.
કઠણ નહીં ને ઢીલોય નહીં. તો હવે આપણે લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે ને હવે આપણે થોડીક વાર આને પાંચ એટલે આમ થોડીક વાર 1 મિનિટ પડ્યો રહેવા દેવું એટલે હમાય કોઈને આવી જાય, પછી ગોળિયું કરી નાખશું. તો જો આપણે ગોટિયું વણવા માંડ્યા છીએ, જો આવી થઈ ગઈ, આવી કરવાની છે. હજી થોડીક નાની બનશે તો હાલશે, પણ આવી કરવાની છે. તો હાલો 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 ગોટિયું વણવા. ગોપાલે ગોટિયું વણાવવા લાગશે આ ઘડીએ.
હાલો હાલો ભાઈ, તો હું ગોટિયું વણાવવા જાઉં તો ગાય ગા પૂરું થઈ જાય, કેમ કે 40 થી 45 જેટલા પીસ બનવાના છે. તો ગાય ગા ગોટીઓ વળાવી અને હજી સાણી બનાવવાની બાકી છે. આની સાણી નહીં બનાવવી પડે?
હા, સાહણી બનાવશું તો વાળી રહેવું તો કેટલી વાર લાગશે, એટલે ફટાફટ વળાવવા લાગો,
હે? તો હાલો આપણે ગોળી વળવા મળીએ.
ફટાફટ વણવા મળો, ફાટે નહીં ને એમ.
ફાટવી ન જોઈએ તો.
ફાટે તો પછી તળતી વખતે અંદર તેલ બગડી જાય.
હે સંગીતા કહે છે ગોળી ફાટવી ન જોઈએ તો આપણી આવી બને છે, પણ મારાથી જરીક ફાટી જાય છે એવું છે. કાંઈ વાંધો નહીં, થોડીક ટ્રાય કરીએ.
પેલા થોડોક વધારે ભાર દેવાનો, પછી આમ ધીમે ધીમે કરવાનું, પછી આમ ગોળ થઈ જાય, પછી હલકા હાથે કરવાનું.
હાલો આમ ભાર દીધો પછી ના ભાઈ લપ ઘણું છે, એમનું ન બની જાય.
ખાઈ લેવા આમને.
અને અમે પહેલી વાર બનાવીએ છીએ હો,
હા, કોઈ ટ્રાય નથી કરી,
કોઈ ટ્રાય નથી કરી અત્યાર સુધી. વેસાતા લેતા, પણ હવે એવું છે કે વેસાતા મોંઘા પડે છે, પછી હાલ ઘેરે ટ્રાય કરી છે. તો જો એટલી ગોટી હોળ નાખી છે ને, હવે મારે સંગીતાથી હરકી ગોટીઓ ને વળતી, એનાથી ફાટી જાય છે, એટલે હવે મને કામે લગાડી દીધો છે ને એ જાય છે
મને નથી આવડતું, મને નથી આવડતું.
તો પણ બનાવાય જ નહીં,
શીખાય,
શીખાય. અમે પહેલી વાર શીખીએ છીએ એવું છે. સારું હાલો, હું તો ગોટી વળ નાખું, તું સાહણી બનાવી નાખ જા.
હારીશ થઈ જાય, હારીશ થાય. તો જો આપણે એક વાટકો ખાંડ લીધી છે, એની સામે 2 વાટકા પાણી નાખવાનું છે, પછી આની સાહણી કરવાની છે. હવે આ 2 વાટકા ઈડા ઈડા પાણી, જેને જેટલું ગળ્યું ભાવતું હોય એટલું નાખવાનું. આ 2 વાટકા પાણી, પછી મૂકજો ગેસે, પહેલાં નહીં મૂકી દેતા. 2 વાટકા પાણી હવે ગેસે મૂકી દઈએ. તો જો આપણી સાહણી તૈયાર થઈ ગઈ છે. જેને ગળ્યું ભાવતું હોય એને ગળી રાખવાની, જેને મીડિયમ ભાવતું હોય એને મીડિયમ, એટલે અમને મીડિયમમાં ભાવે એટલે અમે મીડિયમ રાખી. જો આવી તો જો આપણી ગોટિયું વણીને તૈયાર કરી નાખી છે ને હવે આપણે નાખશું બકડિયામાં તેલ, ગોટિયું તળવા. એટલું તેલ નાખવાનું, ગોટિયું બુડી જાય ને એટલું, બહુ ફાસ્ટ નહીં તેલ આવવા દેવાનું, એટલે ગોટિયું બળી ન જાય. ધીમે ધીમે સડવા દેવાની એટલે અંદરથી સડી જાય. તો જો આપણું તેલ આવી ગયું છે ને જો આમ ગોટિયું નાખી દેવાની છે એકારે બધી, એટલે એકારે બધું કામ ખતમ. પછી સાણી નાખી દેવું. તો જો આપણી ગોળિયું ફૂલવા મળી ને જો આવા ગલ પડે ને ત્યાં સુધી તળાવવા દેવાની છે, એટલે આખા ઓલામાં, એટલે અંદર એ પાકી જાય. તો જો આપણે ગુલાબજાંબુ તૈયાર થઈ જશે તળાઈને. જો આવા રાખવાના મીડિયમ, બહુ કાળા નહીં કરી નાખવાના. જો એટલા તળાઈ જશે. આ તેલ સાહણી તૈયાર થાય છે.
હા, અમે તૈયાર થઈ ગયા ખાવા માટે. તો જો આપણી સાહણી તૈયાર થઈ ગઈ છે અને ગુલાબજાંબુ તૈયાર થઈ જશે તળાઈને. તો હવે બધા ગુલાબજાંબુ સાહણીમાં નાખી દઈશું. કમસે કમ 15-20 મિનિટ રહેવા દેજો સાહણીમાં, એટલે સારા થઈ જાય, ફૂલે, સારા ફૂલે. સાહણીમાં રહીને તો ફૂલે. તો હવે તૈયાર છે અમારા ગુલાબજાંબુ. તો જો આપણા ગુલાબજાંબુ તૈયાર થઈ ગયા છે. જો આવા, જો આમ કાપીને બતાવું, કૂણા છે, કૂણા. હાલો તો જો આવા ગુલાબજાંબુ બન્યા છે. હાલો બધા ખાવા, જેને બનાવો એ બનાવજો, હાવ હેલ્ધી રીતે છે.
હા, સસ્તી, સારી અને સિમ્પલ રીતે બનાવી છે સંગીતાએ અને બન્યા છે બહુ મસ્ત. તો સંગીતાએ આવી રીતના બનાવ્યા છે. તમને વિડીયો કેવો લાગ્યો ને અમારે ગુલાબજાંબુ પહેલી વાર બનાવ્યા.
તો રેસીપી કેવી લાગી કેવી ની કોમેન્ટમાં કહી દેજો. એવા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.